નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. શિક્ષણ જગતમાં આક્રોશ. રાજ્યમાં બીએલઓની કામગીરીમાં બે શિક્ષકોના મોત થયા છે. મામલતદાર તરફથી રાત્રે બાર વાગ્યા સુધી એસઆઈઆરની કામગીરી કરવાનું દબાણ કરવામાં આવતું હોવાનું શિક્ષણ સંઘે આક્ષેપ કર્યા છે. ગીર સોમનાથમાં શિક્ષકે એસઆઈઆરની કામગીરીથી લઈને તકલીફો પહોંચી હતી અને પોતે મૃત્યુ પામ્યા છે. શિક્ષક સંઘે કહ્યું છે કે કામગીરીમાં માનસિક ત્રાસ આપવામાં આવે છે. શિક્ષણ સંઘની અનેક માગણીઓ સામે આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક બીએલઓની તબિયત લથડી છે. રાજ્યમાં બીએલઓની તબિયત બગડતી હોવાના સમાચાર સામે આવ્યા છે. કામગીરીના ભારણને કારણે શારીરિક અને માનસિક રીતે થાક અનુભવતા હોવાનું કબૂલ્યું છે. જેમાં દાહોદમાં બીએલઓ બચુભાઈ ડામોરની તબિયત લથડતા હોસ્પિટલ ખસેડાયા છે. તેઓ દાહોદની સાદેડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અલ ફલાહ યુનિવર્સિટીના બસો ડોક્ટરો એનઆઈએના રડાર ઉપર જોવા મળ્યા છે. દિલ્હી લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન નજીકના વિસ્ફોટ કેસમાં એનઆઈએ ગુરુવારે જમ્મુ કાશ્મીરથી ચાર આરોપીની અટકાયત કરીને તેમને દસ દિવસની કસ્ટડીમાં મોકલ્યા છે. દરમિયાન આતંકવાદીઓનો અડ્ડો બનેલી અલ ફલાહ યુનિવર્સિટીના બસોથી વધુ ડોક્ટરો એનઆઈએના રડાર ઉપર છે. યુનિવર્સિટી છોડીને ગયેલા અને ફોન બંધ આવતા ડોક્ટરોની તપાસ ચાલુ છે. એનઆઈએ હવે આતંકી ડોક્ટરોના દર્દીઓનો ડેટા પણ તપાસવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણી વગરના વોટર કુલર, અમદાવાદમાં બે કરોડનું કૌભાંડ સામે આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાની આઈસીડીએસ શાખામાં વોટર કુલર ખરીદીમાં મોટું કૌભાંડ સામે આવ્યું છે. કુલ બે કરોડ પાંચ લાખમાં ખરીદાયેલા કુલરમાંથી ત્રણસો ને તેતાલીસ આંગણવાડીમાં મુકાયેલા પચાસ ટકા કુલર બંધ હાલતમાં મળી આવ્યા છે. લગભગ એકસો ને પચાસ કુલરને પાણીના કનેક્શન પણ નથી. પચીસ હજારની કિંમતનો કુલર સાઠ હજારમાં ખરીદાયાનો આક્ષેપ છે. અમદાવાદની પંસુલ મલ્ટીટ્રેડ કંપનીને આપેલા કોન્ટ્રાક્ટનો આરટીઆઈમાં મોટો ખુલાસો થયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓગણચાલીસ મામલતદારોની સામૂહિક બદલી. ગુજરાત રાજ્યના મહેસૂલ વિભાગે વહીવટી કાર્યક્ષમતા વધારવા અને નાગરિક સેવાઓ સુધારવા માટે ઓગણચાલીસ મામલતદારોની સામૂહિક બદલી કરી છે. જમીન કેસ અને વિકાસ પ્રોજેક્ટને ધ્યાનમાં રાખીને વ્યસ્ત તાલુકામાં અનુભવી અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. આ બદલીઓથી મહેસૂલ વ્યવસ્થા મજબૂત બનશે અને તાલુકા સ્તરે વહીવટી કામગીરીમાં ઝડપ આવશે તેવી રાજ્ય સરકારને અપેક્ષા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મૃતકના પરિવારને આર્થિક મદદ કરવામાં આવે. કોડીનારના એક બીએલઓ એ હવે રહ્યા નથી. જેમાં શિક્ષક સંઘના વડા દિગ્વિજયસિંહે જણાવ્યું છે કે શિક્ષકના પરિવારને આર્થિક મદદ કરવામાં આવે. તેમણે બીએલઓની કામગીરીને લઈને ઉચ્ચ ચૂંટણી પંચમાં રજૂઆત કરી છે. બીજી તરફ એસઆઈઆરની કામગીરીને લઈને હવે ગુજરાતમાં રાજકારણ પણ ગરમાયું છે. બીએલઓને રાત્રે કામગીરી માટે બોલાવતા હવે વિવાદ સર્જાયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં પાકિસ્તાનીઓની મિલકતોની થશે હરાજી. રાજકોટ શહેર અને જિલ્લા એનિમી પ્રોપર્ટી એક્ટ હેઠળ પાકિસ્તાની નાગરિકોની કુલ એકસો ને ઓગણચાલીસ મિલકતોનો સર્વે પૂર્ણ થવાના તબક્કે છે. તેમાંથી છાસઠ મિલકતો દુશ્મન મિલકત તરીકે જાહેર કરવામાં આવી છે અને બાકીની તોતેરનો સર્વે ચાલુ છે. ઓગણીસો ને પાસઠ યુદ્ધ પછી પાકિસ્તાન ગયેલા લોકોની ભારતમાં રહેલી મિલકતો સરકાર હસ્તક લેવામાં આવશે. સર્વે રિપોર્ટ મુજબ ત્રેવીસ ડિસેમ્બર સુધી કેન્દ્રને મોકલાશે અને ત્યારબાદ આ મિલકતોની હરાજી થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુનિટી માર્ચ, ગઢડાના માંડવા ગામે પદયાત્રાનું આયોજન થયું. ગઢડા તાલુકાના માંડવા ગામે સરદાર પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન થયું. પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રભાઈ ચુડાસમા, ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, પૂર્વ જિલ્લા પ્રમુખ સુરેશભાઈ ગોધાણી સહિત અનેક આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. માંડવાથી ઉમરડા સુધીની આ છ કિલોમીટર પદયાત્રા સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ અર્પીને રાષ્ટ્રીય એકતાનો સંદેશો આપવામાં આવ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત જિલ્લામાં એસઆઈઆરની પચીસ ટકા કામગીરી પૂરી. ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી દરમિયાન બીએલઓને વધુ કામ, માનસિક તણાવ અને દૂર મોકલવાની ફરિયાદો વધી છે. સુરતના ઉધના ધારાસભ્ય મનુ પટેલે કહ્યું છે કે એસઆઈઆરથી રાષ્ટ્રની સમસ્યા દૂર થશે, એને પોતાની સમસ્યા ગણીને આગળ વધો. આ નિવેદન ચર્ચામાં છે. કલેક્ટર સૌરભ પારઘીએ જણાવ્યું છે કે સુરતમાં માત્ર પચીસ ટકા કામ પૂર્ણ થયું છે. બીએલઓને વધારાનું કામ નથી, ફક્ત પોતાના વિસ્તારનું કામ કરે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્વેટર સાથે રેઇનકોટ પણ તૈયાર રાખજો. અંબાલાલ પટેલની આગાહી અનુસાર નવેમ્બરના અંતમાં ફરીથી માવઠા જેવી પરિસ્થિતિ સર્જાય તેવી શક્યતા છે. બંગાળના ઉપસાગરમાં આગામી સમયમાં વાવાઝોડું ઉદ્ભવે તેવી શક્યતા વર્ણવવામાં આવી છે. આ દરમિયાન હવાનું હળવું દબાણ બની શકે છે. એકવીસ નવેમ્બરથી અરબી સમુદ્રમાં લો પ્રેશર બની રહી છે, જે ડિસેમ્બર મહિનામાં માવઠાની શક્યતા વધારશે. આગામી દિવસોમાં ઠંડીનું જોર વધશે. સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારમાં ઠંડીનું પ્રમાણ જોવા મળશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દરેક વર્ગોનું ભાજપ સરકારમાં શોષણ થઈ રહ્યું છે. કોંગ્રેસની જન આક્રોશનો ઉત્તર ગુજરાતના ઢીમા ખાતેથી પ્રારંભ થયો. આ યાત્રા શોષિતો, વંચિતો અને ખેડૂતોના હક તથા અધિકાર માટે લડત આપશે. આ સંદર્ભે પ્રદેશ પ્રમુખનો એક વિડીયો સામે આવ્યો છે. એકવીસ નવેમ્બરથી ત્રણ ડિસેમ્બર સુધી આ યાત્રા ચાલશે. તેઓએ કહ્યું છે કે ગુજરાતમાં દરેક વર્ગોનું ભાજપ સરકારમાં શોષણ થઈ રહ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને ગયા વર્ષની સહાય પણ ચૂકવવાની બાકી છે. ગુજરાત સરકારે વર્ષ બે હજાર ચોવીસમાં પાક નુકસાન માટે જાહેર કરેલા સત્તરસો ને ઓગણસિત્તેર કરોડના રાહત પેકેજમાંથી ખેડૂતોને હજુ સુધી પાંચસો કરોડ પણ ચૂકવ્યા નથી. બીજી તરફ સરકારે જાહેર કરેલા દસ હજાર કરોડના નવા પેકેજમાં પણ સર્વર ડાઉન અને ટેકનિકલ ખામીઓને કારણે ખેડૂતો અરજી પ્રક્રિયામાં પરેશાન છે. ખેડૂતોને ડર છે કે ઓગણત્રીસ નવેમ્બરની છેલ્લી તારીખ નજીક હોવાથી તેઓ સરકારી સહાયથી વંચિત રહી જશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર ભીષણ અકસ્માત સર્જાયો છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર રાજસ્થાનના ગરપુર ઇન્ટરસેક્શન પાસે શુક્રવારે સવારે એક કન્ટેનર અને એલઈડી પોલ સાથે ટકરાયા બાદ પલટી ખાઈ ગયું. કન્ટેનરમાં ભીષણ આગ લાગવાથી ચાલક હવે જીવતો રહ્યો નથી. તેનું ઘટના સ્થળે મૃત્યુ થયું છે. અકસ્માતને કારણે એક્સપ્રેસ પર અફરાતફરી મચી ગઈ છે અને વાહનોની લાંબી કતારો જામી ગઈ છે. આશરે દોઢ કલાકની જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં પચીસ નવેમ્બરે રામ મંદિરમાં ભવ્ય ધ્વજારોહણનું આયોજન. અયોધ્યામાં પચીસ નવેમ્બરે વિવાહ પંચમીના પાવન પ્રસંગે રામ મંદિરના શિખર પર ભવ્ય કેસરિયા ધ્વજારોહણ થશે. આ ધજામાં કોવિદર વૃક્ષ અને ઓમનું પ્રતીક અંકિત છે, જે રઘુવંશની પરંપરા અને સનાતન સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યોતિષીઓ માને છે કે આ ક્ષણ અયોધ્યામાં રામરાજ્યની પુનઃસ્થાપનાનો સંકેત બનીને ઇતિહાસ રચશે. રામ ભક્તો આ ઐતિહાસિક ધ્વજારોહણના સાક્ષી બનવા ઉત્સાહિત છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસઆઈઆરની કામગીરી વચ્ચે દુઃખના સમાચાર. રાજ્યમાં એક તરફ એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, ત્યારે બીએલઓ સહાયક તરીકે કામ કરતા શિક્ષકોના મોત અને હાર્ટ એટેકના સમાચાર પણ સામે આવી રહ્યા છે. સામે આવેલી માહિતી અનુસાર દાહોદમાં એક બીએલઓ સહાયકનું ચાલુ કામગીરી દરમિયાન ઢળી પડ્યા હતા, જ્યારે વાલોડમાં એક બીએલઓ સહાયકને હાર્ટ એટેક આવતા મોત થયું છે. એસઆઈઆરની કામગીરીના દબાણથી કોડીનારના બીએલઓ શિક્ષકે હવે તકલીફો થઈ રહી છે અને તેમની સામે હવે સરકાર સામે વિરોધ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.